નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં સ્વર્ગનું નિર્માણ થઈ રહ્યું છે. લો, તમને થશે સ્વર્ગ તો મર્યા પછી આવે, નહીં, જીવતે જીવ સ્વર્ગમાં રહેતા હોય એવો અહેસાસ કરાવવાનો એક પ્રયાસ થઈ રહ્યો છે અને એટલે હું એ સ્વર્ગની માહિતી આપવા માટે તમને લઈ આવ્યો છું, ખાસ વિશેષ જ્યાં સ્વર્ગનું નિર્માણ થવાનું છે એ સ્થળે. હવે ટેન્શન ના લો, સ્વર્ગ નામે એક પ્રોજેક્ટ તૈયાર થઈ રહ્યો છે, પણ આ પ્રોજેક્ટ માત્ર નામ પૂરતો નહીં, પરંતુ એમાં ખરેખર સ્વર્ગ જેવો અહેસાસ થાય તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પ્રભાકુંજ ગ્રુપ દ્વારા અબ્રામા રોડ પર સ્વર્ગ નામે એક રેસિડેન્શિયલ પ્લસ કોમર્શિયલ પ્રોજેક્ટ બનવા જઈ રહ્યો છે. આમ તો બહુ પ્રોજેક્ટો અત્યાર સુધી પ્રભાકુંજે પણ બનાવ્યા અને અનેક બિલ્ડરોએ પણ બનાવ્યા, પણ આ પ્રોજેક્ટ કેમ વિશેષ છે એ જાણવાની કોશિશ કરીશું. આપણી પાસે પ્રભાકુંજના ફાઉન્ડર અને ચેરમેન જીરલભાઈ છે. જીરલભાઈ, જ્યારથી પ્રભાકુંજ શરૂઆત થઈ ત્યારથી હું તમને જોતો આવ્યો છું. પ્રભાકુંજ કબીરપુરમાં શરૂઆત થઈ, પ્રભાકુંજ રેસિડેન્સી શરૂઆત થઈ ત્યાંથી તે અલખનંદા સુધી, કલર્સ સુધી, હવે આવ્યું સ્વર્ગ. બીજા બધા પ્રોજેક્ટોને આ સ્વર્ગની વિશેષતા શું છે?
પ્રભાકુંજ સ્વર્ગ પ્રોજેક્ટ મોજેગામ અબ્રામા રોડ પર આવેલો છે અને એનું નામ સ્વર્ગ એટલા માટે રાખવામાં આવ્યું છે કે અહીં ખરેખર ભગવાનનો ધામ છે, ભગવાનનું અહીંયા સ્થળ છે. એના કારણે અહીં જલારામ બાપા મંદિરની સ્થાપના કરવાના છે અને એના કારણે આપણે આ પ્રોજેક્ટનું નામ સ્વર્ગ આપ્યું છે કે અહીંયા ખરેખર તમને સ્વર્ગમાં રહેતા હોય એવી અનુભૂતિ થાય, એવી લાગણી પેદા થાય. એટલા માટે આ ધરતી જલારામ બાપાના મંદિરની પાવન ધરતી તરીકે અમે એને બનાવી રહ્યા છે અને જલારામ બાપાના મંદિરનું નિર્માણ પણ અમે કરી રહ્યા છે. તારીખ 1 જૂનના રોજ અમે જલારામ બાપા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખેલ છે.
શું વિશેષતા છે આ સ્વર્ગમાં? બધે બહુ ઘર બને, સિમેન્ટ કોન્ક્રીટના જંગલો તો તમે બહુ બનાવી નાખ્યા, બધે બહુ વેચી નાખ્યા, બધાને બહુ ઘરમાં રહેતા કરી નાખ્યા, પણ અહીંયા લોકો આવશે તો કેમ એને સ્વર્ગ કહેવાશે?
આ પ્રોજેક્ટ તમે જગ્યા પર ઊભા રહેલા છો, તમે જગ્યા એકવાર કેમેરામેનને કહો અને ફેરવીને જુઓ કે કઈ રીતે આનું નિર્માણ કરી રહ્યા છે. સંપૂર્ણ 100% હવા ઉજાસથી ખુલ્લો પ્રોજેક્ટ છે આખો, જ્યાં જલારામ બાપાનું મંદિર તો ખરું જ, પરંતુ 33 જેટલી એમ્યુનિટીઝ આ પ્રોજેક્ટમાં અમે હસ્તક્ષેપ કરી છે, જેમાં દરેકે દરેક સુવિધાઓ એક સામાન્ય વ્યક્તિને મળી રહે તેના નેજા હેઠળ, પ્રભાકુંજના નેજા હેઠળ આ બધી જ સુવિધાઓ, બધી જ એમ્યુનિટીઝો આ પ્રોજેક્ટમાં અમે એડ ઓન કરી છે. અને અત્યારે છેલ્લા 12 વર્ષથી અમે જેટલા પ્રોજેક્ટો કરીએ છીએ તેના કરતાં આ એક વિશેષ પ્રોજેક્ટ એટલા માટે સાઇટ પર તરી આવે છે, કારણ કે આ પહેલો પ્રોજેક્ટ છે જેમાં અમે 33થી વધારે જેટલી એમ્યુનિટીઝ આપી રહ્યા છે. એના કારણે લોકોને રહેવા સાથે અનેક સુવિધાઓ પણ મળશે અને ખૂબ જ નેચરલ જગ્યા પર એકદમ ખુશનુમા વાતાવરણમાં એમને પોતાનું ઘર બનાવવાનું, એક પોતાનું સપનું સાકાર કરવાનું એક એને મોકો મળશે, એને લાભ મળશે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો ચોક્કસ આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા એમનું નામ સ્વર્ગ આપવામાં આવ્યું છે. કહેવાય છે કે ધરતીનો છેડો એટલે ઘર, અને ઘર કેવું હોવું જોઈએ તો સ્વર્ગ જેવું. અને સ્વર્ગ કોને કહેવાય? જ્યાં દેવતાઓનો વાસ હોય, જ્યાં ભગવાન વસતા હોય તેને સ્વર્ગ કહેવાય. અને એટલે જ કદાચ આ સ્વર્ગમાં, એટલે કે આ સ્વર્ગ પ્રોજેક્ટમાં સૌથી પહેલાં આમ રહેવાના મકાન નથી બનતા, પણ ભગવાનનું મંદિર બને છે. કારણ કે જ્યાં ભગવાન વસતા હોય એને તો સ્વર્ગ કહેવાય ને. બાકી સ્વર્ગ કેવું છે એ તો કોઈ આપણા ઉપર જઈને કોઈ આપણને SMS કરીને કે કોઈ આપણને રીલ બનાવીને નથી મોકલ્યું કે સ્વર્ગ આવું છે. પણ આપણે કલ્પના કરતી હોય છે કે સ્વર્ગ એટલે જ્યાં ભગવાન રહેતા હોય ત્યાં. અને એટલે જ આ સ્વર્ગમાં જલારામ બાપાનું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. અને 1 જૂને અહીં વિશેષ કાર્યક્રમ જલારામ બાપાના આખો એક પ્રમાણ જઈ રહ્યો છે, જેમાં જલારામ બાપાના જીવનની આખી જે જીવનકથા છે એ અહીંયા વર્ણવવાની જઈ રહી છે. ગીત સંગીત સાથે ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન છે અને તારક મહેતાના ઉલ્ટા ચશ્માના ચાર ચાર કલાકારો અહીંયા આવીને માત્ર હાય હેલો નથી કરવાના, પણ તેઓ પોતે અહીંયા અભિનય કરવાના છે. તો આવો મોકો ચોક્કસ ચૂકતા નહીં, કારણ કે જુઓ, આવો સ્વર્ગમાં તમારા પગરવ માનો, કારણ કે મર્યા પછી સ્વર્ગમાં જઈશું કે નહીં એ કોને ખબર, પણ જીવતે જીવતો ચોક્કસ આપણે આવીશું અહીંયા, સ્વર્ગમાં રહીશું, સ્વર્ગમાં જલારામ બાપાની જીવન જરૂરિયાત માણીશું અને સાથે સાથે મહાપ્રસાદની લહેજત, કારણ કે સ્વર્ગમાં આવ્યા હોય તો પછી લીલા લહેર જ હોય ને, તો બધા લહેર કરીશું, ખાઈશું પીશું અને સાથે મજા કરીશું. હા, પીશું ભક્તિનો રસ, પીશું સ્વર્ગની ખુશનુમા વાતાવરણની હવાનો રંગ. હા, બીજું પીવાની સમજતા પાછા ખાશું પીશું અને ખાસ કરીને પ્રસાદ લઈશું. અને આપ બધા જાણો છો કે જલારામ બાપાની જ્યારે વાત થતી હોય ત્યારે ભજન અને ભોજન હોય તો ચોક્કસ ગરબા પણ હશે, ચોક્કસ ભજન પણ હશે અને ચોક્કસ તમને ગમે એવા અનેક કાર્યક્રમો હશે. અહીંયા માત્ર ડાયરો નહીં, પરંતુ ડાયરાની સાથે સાથે એક ખૂબ સુંદર નાટ્ય પણ અનુભવવાનું છે. તો નહીં જોયો હોય એવો અદ્ભુત શો પણ અહીંયા થવાનો છે, કારણ કે અહીંયા બનવા જઈ રહ્યું છે સ્વર્ગ, અને સ્વર્ગમાં તો પછી બધું જ હોય ને. તો ચોક્કસ આવો, મજા કરીશું સ્વર્ગમાં 1 જૂન સાંજે 6 વાગે. હા હા ભાઈ, હું આવવાનો જ છું, ચોક્કસ હોઈશ તમારી સાથે. મને પણ તો સ્વર્ગમાં રહેવું ગમશે ને, ચોક્કસ. અને એટલે જ અહીંયા આવીશું અને આપણે બધા માનીશું મજા આ સ્વર્ગની, જલારામ બાપાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની. તો ચોક્કસ પ્રભાકુંજનું સ્લોગન છે ખુશીઓ કી ગુંજ પ્રભાકુંજ. હવે ખુશીઓની ગુંજ માટે તમને ચોક્કસ ગુંજરાવ કરીએ છીએ. આવો અહીંયા આવીએ અને આપણે એક અલગ જ ગુંજનો અનુભવ કરીએ. જોતા રહો આ જ રીતે navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.